દર વર્ષે શ્રાવણ મહિનાની પૂનમને રક્ષાબંધન તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે બહેનો ભાઈના કાંડા પર રાખડી બાંધે છે, કંકુ ચોખાથી તિલક કરે છે અને મીઠાઈ ખવડાવે છે. સામે ભાઈ તેની બહેનને રક્ષાનું વચન આપે છે. રક્ષાબંધનને ભાઈ અને બહેનના અતૂટ પ્રેમ અને સમર્પણનું પ્રતીક માનવામાં આવે છે. જોકે આ તહેવારમાં રાખડી કેમ બાંધવામાં આવે છે અને તેની પાછળનો ઇતિહાસ શું છે તે અંગે વાત કરીએ. પૌરાણિક કથા અનુસાર પાંડવોએ ભગવાન કૃષ્ણને રાજસૂય યજ્ઞ માટે આમંત્રણ આપ્યું હતું. તેમના અતિથિઓમાંના એક શ્રી કૃષ્ણના પિતરાઈ ભાઈ શિશુપાલ પણ હતા. આ દરમિયાન શિશુપાલે ભગવાન કૃષ્ણને ઘણી ગાળો આપી, તેમનું ઘણું અપમાન કર્યું. શિશુપાલે ખૂબ અપમાન કરતા ભગવાન કૃષ્ણ ગુસ્સે થયા અને ભગવાન શ્રીકૃષ્ણએ શિશુપાલને ખતમ કરવા માટે તેમનું સુદર્શન ચક્ર છોડ્યું. સુદર્શન ચક્ર શિશુપાલનું માથું કાપીને ભગવાન શ્રીકૃષ્ણ પાસે પાછું ફર્યું ત્યારે ભગવાન કૃષ્ણની તર્જની આંગળીમાં ઊંડો ઘા થયો. દ્રૌપદીએ ભગવાન કૃષ્ણની આંગળીમાં ઘા જોઈને તેની સાડીમાંથી એક ટુકડો ફાડીને ભગવાન કૃષ્ણની આંગળી પર બાંધી દીધો. દ્રૌપદીનો સ્નેહ જોઈને ભગવાન કૃષ્ણ ખૂબ જ પ્રસન્ન થયા અને તેમણે દ્રૌપદીને વચન આપ્યું કે તેઓ દરેક પરિસ્થિતિમાં હંમેશા તેની સાથે રહેશે અને તેની રક્ષા કરશે. ત્યારબાદ કૌરવો અને પાંડવો વચ્ચે ખેલાયેલા જુગટા બાદ દ્રૌપદીનું ચીરહરણ કરવામાં આવ્યું ત્યારે શ્રી કૃષ્ણએ ચીર પૂરીને દ્રૌપદીની રક્ષા કરી હતી. બીજી એક કથા એવી પણ છે કે ભગવાન વિષ્ણુએ વામન અવતાર લીધો ત્યારે અસુરોના રાજા બલિ પાસેથી તેમણે ત્રણ ડગલા જમીન માગી હતી, જે માટે બલિરાજા સંમત થયા. બલિરાજા સંમત થતાં જ વામનમાંથી ભગવાન વિષ્ણુએ વિરાટ રૂપ ધારણ કર્યું અને પહેલા ડગલે ધરતી માપી લીધી, બીજા ડગલે બ્રહ્માંડ માપી લીધું, જેથી રાજા બલિ સમજી ગયા કે તેઓ ભગવાન વિષ્ણુ છે. રાજા બલિએ ભગવાનને પ્રણામ કર્યા અને ત્રીજા ડગલા માટે પોતાનું માથું તેમની આગળ ઝુકાવી દીધું, જેનાથી ભગવાન ખૂબ જ પ્રસન્ન થયા અને ભગવાને બલિરાજાને વરદાન માગવા કહ્યું. અસુરરાજ બલિએ વરદાનમાં એવું માગ્યું કે ભગવાન વિષ્ણુ તેમના દ્વાર પર પહેરો ભરવા ઊભા રહે, જેથી ભગવાન વિષ્ણુ તેમના દ્વાર પર પહેરો ભરવા ઊભા રહ્યા. આ તરફ વૈકુંઠ લોકમાં વિષ્ણુ વિના લક્ષ્મી માતા એકલા પડી ગયા. વિષ્ણુને છોડાવવા શું કરવું તેને લઈને તેઓ મૂંઝવણમાં મુકાઈ ગયા. માતા લક્ષ્મીએ નારદજીની સલાહ લેતા નારદજીએ બલિરાજાને રાખડી બાંધી વિષ્ણુ ભગવાનને ભેટ સ્વરૂપે માગી લેવા જણાવ્યું, જેથી લક્ષ્મીજી રાજા બલિ પાસે ગયા અને તેમને રાખડી બાંધી, જેના બદલામાં બલિરાજાએ તેમને વરદાન માગવાનું કહેતા જ લક્ષ્મીજીએ ભગવાન વિષ્ણુને ભેટમાં માગી લીધા. આ દિવસ રક્ષાબંધનનો દિવસ હોવાનું માનવામાં આવે છે.